આજ તો છે ને કોઈ ગરાગય નથી દેખાતા. એ આવ્યા હો.
તાજો છે ને?
હાવ તાજો હો.
ખાઓ બાપ ના
બાપના હમ અને તારાય હમ,
ટોપા બોલે. અરે
લે આ તો ભેગો તને મારશે ભરતા.
તારાય હમ બસ.
લે આ મને મારશે ભેગો. આપો લાવો લાવો હવે.
લાવો લાવો.
લે હા
આમ જો ઈ તમે રેવા દ્યો, અમે કાયમી તમારી પાસે લેવા આવી છે ને પીવા આવી છે.
પણ ઈ વાત સાચી. આજ છે ને હજી પેલા વેલી તમારી બોણી થાય છે.
અરે અરે અમારી બોણી છે ને તમારો જરીએ કોઈ માલ રહેશે જ નહીં એવી બોણી થાય છે.
હમ
અમારો હાથ હારામાં હારો છે. પેલા માણા અમને દેવા આવે છે ને પછી વેચવા જાય છે. તમે મને કોથળી દઈ દો પેલા.
સો રૂપિયા ત્રણ છે આજ હો.
અરે અરે તમારો તમે ભાવ ચડાવી દો ને ન્યા વાંધો પડે તમારો.
અરે રે હા આ તો હા પેલા સસ્તા મળતી ત્યાં મોંઘું કરી નાખ્યું.
બોલો હાલતા ભાવ ચડાવી દો.
પણ એલા જઈલા મોંઘું નથી કરી નાખ્યું.
તો
મારા જેવો કોઈ તમને દારૂ નહીં પાય કે નહીં આપે.
પણ હું નહીં પાય હવે. આ આખા ગામમાં તમે એક જ છો.
અમુક ની એમાં એક કોથળી તમને વધુ દઉં છું, નકર બે જ મળે છે.
હવે તમે શાંતિ રાખો. જો મગજ હલી જાય છે ને તો સમજી લ્યો તમારા ધંધામાં પાટું મારીને હું ચાલુ કરી દેજો વેચવાનું,
હા આપણે કરી દેવું ચાલુ.
એવું ન કરતો,
બરોબર ને?
હા
એવું ન કરતો. તાર ડોહો તો લોહી પીવે છે, એવું ન કરતો હો.
હવે ડોહાનું ન જોવાનું હોય. ડોહાને છે ને રાતે હું તો ગરકી દબી દેવાની હોય. તમે દારૂ દો ને બાપા, નાડું તૂટે છે, દો ને.
હા લાવો ને તમે ભાઈ. હા કઈ હું હવે એક તો ભેજા મારી આમ કરીને આવ્યો હોય. આમ જો
આ કોજા હું કાઢું છું.
કેટલી કોથળી દબાવી.
લાવ.
લાય પૈસા લાય પેલા.
એટલે આ ડોસી નહીં સમજેલા.
હા છે લે લા એ આ શું કાઢ્યું?
એટલે આ આ તો મારું બુધાલાલ નીકળી ગયું.
લે ઉભો ઉભો હું દઉં હો. તારી પાસે ક્યાં કઈ છે?
એટલે હા ઈ ઓમ હાચી સાચી વાત.
હું તુંય ભૂલકણો હો હેલા.
કેવા જઈ એમ કરીને છે ને આ આંખમાં દારૂડિયા આંજી દે.
હાલ્યો અય આ વાતું કરો હાલ્યો અને ઉભા રહ્યો. હજી એક લાવો કોથરી. ત્રણ ની વાત થઈ છે.
તમારે
લાવો ને તમે બાપા આવે લઈ લ્યો ને. હાલે ને ભાઈ.
હજી એક લઈ લે, આપણે મફતમાં દઈએ એક હજી.
બે સાથે એક, બે
એટલે સાદો છો ભાઈ.
તાજો તો એટલે તો આયા,
સાથે આ એક ફ્રી.
એટલે જ કહું લાવો. હાલ એક તું પી જાજે.
સિંગ લાવો બે.
સિંગ છૂટી આપું તો હાલશે?
ઈ સો રૂપિયામાં આવી જાય ને.
છૂટી આપ.
હે લાવ તમારા ખીચામાં જ ભર દઉં.
આ ડોસી મસ્કરી કરે છે. આવી છે
એ આમાં કઈ ભાઈ આ ધૂળ નથી નાખી દીધી ને આને.
એ મામા ધૂળ નથી નાખી. મોવા
હમ હમ
અરે રેકલી તારો નખો જ જાય, આ તો બહુ કડવો છે.
એ મુવા મારા કપડા બગાડે.
હમ હા હા
તારો બાબુ
હા, આને ચડી ગયો. હા
આમાં હું નાખ્યું છે? નવું ઉતરી ગયું.
એમાં
ભમરારી.
હા,
અરે એ મુવા તું પી આમ.
આ ઉલટી થાય, ઉલટી. હું નાખ્યું આમાં?
હે અરે અસલ માલ મેં બધો વાપરો છે મામા.
હમ અસલ માલ વાપરો છો? કેવો વાપરો છે?
કા તને આનો પાવર નથી આવતો?
તો
દારૂમાં નથી વાપરો, મેકઅપ માં વાપરો છે.
હા,
આ ડોસી બગડી ભાઈ.
આ મામો તો જો આમાં
ઉભો કર, ઉભો કર મને.
આ મુવા અહીંયા જોતો.
હા હા,
એ આમ આઘા આઘા મરો,
કોથરી મોટી છે કે નહીં?
હમ
આઘા મરો વા પીવો. આમ જોતો
આ ગયો તારો દારૂ, લે
હા
રાખ તારો દારૂ તારી પાસે.
હા,
આવા રવેડેલા મને તું નો ચડાવતો
ચડી ગયો, ચડી
પણ તે મને ચડાવ્યો કે મેં થોડા ચડાવ્યો તને?
ચડી.
હા, ઉલટી થાય છે. હાલ હાલ, હા હા, અહીંયા ઓકે તું.
આપણે ક્યાંય આવું નથી.
હા હા
ડોહો ક્યાં ગયો?
એ ડોહો તારો રખડવા ગયો.
એ બાજુ
કી બાજુ મને કઈ ગયો હોય તો તું ન પકડીને આવું કાટલો.
એ તું તારા ડોહાની ધ્યાન રાખ, કોઈ તારી બાપ ડોહી આયા ચાલુ થઈ જાય છે ને તો તું રડી પડીશ.
હા,
જવા દે, જવા દે,
અરે મારા બાપ,
આને એટલું જ જોઈશે, આને એટલું જ જોઈશે.
બોલ આને ડોહો નથી
કર લેવા દે,
હા હા, રડતો લાગે છે.
મારો પનારો છૂટે.
હા,
બાપ ને ભાઈ
મને ભટકાતો ભટકાતો જઈશ.
હર હર હર, હરવે ભરતા હરવે.
ગયા આ તો ગયા મુવા.
હા, માલો ભાઈ, માલો ભાઈ,
મારો જીગરી ભાઈ બંધ યાર.
તુંય માલો જીગલી ભાઈ.
આમ જો તને કહું છું જઈ, આજ તો એવી મજા આવી ને, એવી મજા આવી ને કે એમાં કઈ ઘટે જ નહીં મારા બાપ ને.
હા, બોલ બોલ.
આમ બસ
રેખા માસી નો દારૂ એટલે દારૂ ઓફર.
એ ભલે એ થોડીક સ્વભાવની વાંકી છે, પણ મારી દીકરીનો દારૂ બહુ મસ્તીનો આવે છે હો.
હા, અલે એમાં કઈ ઘટે જ નહીં.
એક
એ એ એ આ વધી ગયો. એ ઉભો થા, ઉભો થા, એ ઉભો થા, ઉભો. અલા હલખો ઉભો રે.
મારી દીકરીનો દારૂ આંકડો બહુ આવ્યો.
હવે એક કામ કર, તું તારી ઘર ભેગો થા, હું મારી ઘર ભેગો થાવ.
મારા વાળા મુગટ
હા બસ. બકા ભાઈમાં તું બહુ બકા ભાઈમાં નો હાલું લાગે.
એ પણ મને આજ છે ને એમાં મોજ આવી ને એ વાત એમાં એક કામ કરી, હવે ઘરે જા અને સુઈ જાવી, બરોબર?
હા
જા ઘરે તું.
એમ
આ સંભાળીને જઈએ હો, સંભાળી. સંભાળીને જઈએ.
લઈ લે.
હા યા કઈ આવશે, કયું ના ગયા હે. લે, આ દારૂ પીને આવ્યો લાગે છે બાપ. અરે અરે અરે. શું કોને પાયો આટલો બધો દારૂ? હે,
અરે મેં દારૂ નથી પીધો,
તો હું પીધું હે?
મને ચક્કર આવી ગયા, ચક્કર.
હા, ચક્કર આવી ગયા.
હા,
મારા હારા હાલવાન તેવડ નથી કે ચક્કર આવી ગયા મને. કોણે પાયો આટલો બધો દારૂ?
એ મારો ભાઈ બહેન ભેગો થયો મને, એના ગલાના સમજીધા.
હા હા,
એક ગુટ કે માય, એક ગુટ માય.
તે બાયડી ગળા હમ દે હે, નો પીતા નો પીતા તો.
ભાઈ બહેન હતો, પીવાઈ ગયો. મને એક કામ કર, કુવા દે તું.
હા, હું વાત આ મને ભૂંડી લગાડી ગામમાં, ઘરમાં કરો ઘરમાં. હા, આ નક્કી ઓલી ભાવના નો ઘરવાળો જ આનો ભાઈબંધ હે. હવે બેના ઘરવાળાને કઈ નથી કેવું, મારે ભાવનાને જ કેવું. હવે ભાવના હે ને હું હો, હવે એનો વારો કાઢ નાખો હરખાઈનો.
આ મરી ગયો ક્યાં ગયો હશે? આ દારૂડિયા ઉપર મને જરાય વિશ્વાસ નથી. આ ગેસનો બાટલો લેવા ગયો હશે કે કેરોસીન નું ડબલું લેવા ગયો હશે? કયું ની હું આ રાહ જોઉં છું. બાટલો બાટલો, આ રસોઈ કરવી બધું બાકી છે કામ, અને બાટલો બાટલો ક્યાં લેવા ગયો હશે? આ હું કરીને આવ્યા તમે?
તારે બાટલો જોતો તો ને,
આ તો ક્યાં બાટલો? આ બાટલાને મારે શું કરવો?
તું બાટલાનું તો કહેતી હતી, આ બાટલો તો છે,
પણ આ દારૂના નશામાં દારૂનો બાટલો મારે નહોતો જોતો.
તો તારે કયો બાટલો જોતો તો?
રસોઈ આમાં થાય? આનાથી ખાલી નશો થાય, રસોઈ નહીં.
હા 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 હા, એ ઘા કરી દીધો, ઘા કરી દીધો.
આ નસી લાવ, નસી લાવ ને નશા જ દેખાય.
તને ખબર તને ખબર હે કેટલા રૂપિયા મેં દીધા? રૂપિયા.
તો મેં તમને કેટલા રૂપિયા બાટલાના દીધા તા? હવે હું જમશો તમે? ધૂળ ખાહો.
એ મને હુવા દે, હુવા દે, મારી માં હુવા દે.
આમાં તો ન્યાલ થઈ ગયા, હું હુવા દે. એ તમને કઉ છું તો આબરૂ કાઢી. હવે તમે અહીં જરાક ઊભા થઈને અંદર સુઈ જાવ,
હા, એ ખેસમાં
ઊભા થઈને અંદર વયા જાવ,
ખેસમાં હા
સુઈ જાવ આમ અંદર. હારા કામ કરીને આવ્યા ખેંચમાં ખેંચમાં. આ બધુંય નક્કી ઓલી છે ને ધર્મિષ્ઠા, એના ઘરવાળાના બધાય લાગે. આજ તો હવે એનો વારો છે, લાવ હવે હું ન્યા જ જાઉં.
એ આંધળી દેખાતું નથી તને?
એલી હું ભટકાસ તે તને નથી દેખાતું?
દેખાતું નથી? દેખાય એટલે જ તાર ઘરે આવું હું.
હું તારી પાસે જ આવતી હતી.
મારે ભાઈ શું કરવા આવતી તું?
આ તાર ઘરવાળો હે ને ઈ મારા ઘરવાળાને બગાડે હે.
છાની મની ની રે, તારા ઘરવાળા મારા ઘરવાળાને બગાડી નાખ્યો.
એટલે છાની મની ની રે એટલે માપે રહીને તુંય વાત ઓછી જ કરજો.
બહુ બોલતી નહીં હો કઈ. હા વઈ જા માગી હાલ આમ.
હાલે તું
એટલે તને હું કઈ એમ લાગુ? હે? બોલ, હું તને નહીં પાડું એમ. બોલવા કાઈ બોલવા. એ બાપા, અરે તું મને મારી એમ. હવે તો ઊભી રહેજે. તારા મનમાં સમજે શું હે? હે?
એટલે આપણે કા બાંધીએ ઈ સમજાતું નથી. આ ઓલા મરી ગયા વાહે આ કોણ મેન છે ને એને આપણે પકડીને એનો આજ તો વારો કાઢીએ પેલા.
એલી હા, એની બળતરામાં આપણે આપી દી.
તો આપણે એકબીજાને હાવામાં આવી રહ્યા. હાલ આપણે પેલા તો ઓલીને જ ગોતીએ કોણ.
હા ઓલી રેખલી ના કામ આવે છે, ઈ દારૂ વેચે છે ને ઈ જ બેને પાછી છે.
હા હા હાલ
હવે આપણે બે ન્યા જાય. હાલ બહુ બાકી લીધું. હાલ
આજ છે ને બહુ તો કાંઈ મારે ધંધો થયોય નહીં. એક ઓલા ડોહા આવીને બાજી ગયા, ઓલા છોકરા અહીંયા દારૂ પીવા બેઠા ને આમ જો કોથરિયું કોથરિયું કર્યું. અને કાંઈ મારે તો છે ને આજ થોડાક રોટલા ના થયા કોઈ રો એટલા તો એટલા, બીજું હું આવે ઈ કોણ?
આ રોટલા વાળી આ બધું તારું અમે તને
રોટલા વાળી ક્યાં છે? એ ડોહી તને શરમ ન આવતી? કોકના ઘરવાળાને બગાડે મોકા છે.
એ એ
હવે ક્યાંક કામ ધંધે ચડી જા, કામ ધંધે ક્યાંક દાડીએ રહી જા. આમ કોકની જિંદગી હું બગાડે તું?
એ ચૂપ હો બે.
ચૂપ એટલે તાર કહેવાનું શું થાય?
કા
કેમ ચૂપ?
પીવે તમારા ભાઈડા, હાથ લોટી નો સરો તમારા ભાઈડાને હોય, મારો તો આ ધંધો છે. હું તો દારૂ વેચવાનો મારો ધંધો છે. પેલા ઘરમાં સંભાળો, બે જણિયું છે ને પેલા ઘરમાં સંભાળો, પછી મને કેવા આવો.
આ તે ચાલુ કર્યું ને એટલે
એ હાથ કેને અડાડે છે?
અરે
સમજતી જ નથી.
તો હેને તો
આને ઊભી કર પેલા તો ઊભી.
એ બાપા, અરે અરે
આને હે ને હાવ બહુ છે ને બહુ બગાડ્યું બધું.
અરે અરે, આ આ હેની તમારે તકડી આદરીશ તમે
એ માં,
તમે આને સમજાવો સમજાવો આને.
આમ કઈ હેની પણ છે હું પણ હું સમજાવું એને.
હા ડોહીને તો પાડી.
એને આ દારૂ વેચી વેચીને અમારા ઘરવાળાને બગાડ્યા.
પણ દારૂ હા તો તમારા ઘરવાળાને કયો, તમારા ઘરવાળાને અમે કઈ તેડવા નથી આવતા કોઈને, કોઈને ટપાલી નથી લખી કે કોઈને
અરે કોકના છોકરાઓને બગાડ્યા,
તો આ તમારે બંધ કરી દેવાય કામે.
ફોન નથી કર્યો કે આવો તમે. બંધ હું કામ કરે, અમારો ધંધો છે.
આ તમારા ધંધાએ તો કાચની
કોકના ઘરવાળાને બગાડે.
હા પણ ધંધો તો તમારા ઘરના પેલા સમજાવો નહીં.
પથારી ફેરવી.
અહીંયા હું કામ આવીને બાંધો છો?
અમારા ઘરના તમે બંધ કરો તો કઈક થાય ને. હવે
ધંધો અમારો છે ને ખરાક અમારા છે ને, આવે તો અમારે ના પડવી એને.
એ તમારા ભાઈડાવને કયો.
તમે અહીંયા ઝઘડવા આવી છે બે જણીઓ, પણ હું તમને ચોખ્ખી ચેલેન્જ આપું છું, દારૂ તો આજે બંધ નહીં થાય, કાલે બંધ નહીં થાય. તમારે જે થાય એ કરી લ્યો.
તો હવે તમે જોવો કે અમે શું કરી છે.
તમે જોઈ લેજો.